ભરૂચ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર સતત વોચ રાખી અસરકારક કાર્યવાહી કરાવતા પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચનાના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીને ભરૂચે મોટી સફળતા હાંસલ કરી છે. તારીખ ત્રણ દસ પચીસના રોજ વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દોલતપુર ગામની સીમમાં ઓરડીમાં સંતાડેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. કેસની વિગતો અનુસાર police inspector R K Torani, L C B ભરૂચની ટીમ વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. બાતમીના આધારે નવાનગર ગામના રહેવાસી અને અગાઉ ઇંગ્લિશ દારૂના કેસમાં પકડાયેલા વાસુદેવ જસુભાઈ વસાવાએ દોલતપુર ગામની સીમમાં જયભાઈ મહેન્દ્રભાઈ પટેલનું ખેતર ગણોત રાખીને તેની ઓરડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડેલો હોવાની માહિતી મળી. બાતમીના સ્થળેથી શેરડીના ખેતરમાં આવેલી ઓરડીમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની બોટલો તથા બિયર નંગ ટીન નંગ એક હજાર પાંચસો ચોર્યાસીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો, જેની કિંમત રૂપિયા ચાર લાખ એક્યાસી હજાર બસો આંકવામાં આવી છે. પકડાયેલા આરોપી વાસુદેવ જસુભાઈ વસાવા, ઉંમર વર્ષ છત્રીસ, રહે વસાવા ફળિયું, નવાનગર, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. વોન્ટેડ આરોપી રાહુલ ઉકારામ માળી, રહે વાડી, તાલુકો ઉમરપાડા, જિલ્લો સુરત. આ ઇંગ્લિશ દારૂ આપી જનાર શખ્સ છે. આરોપી વાસુદેવ વસાવાને ઝડપી પાડી વોન્ટેડ આરોપી રાહુલ માળીને પકડવા તજવીજ હાથ ધરાઈ છે. આ મામલે પ્રોહિબિશન એક્ટ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ વાલિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ સમગ્ર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચના માર્ગદર્શન હેઠળ police inspector R K Torani, A S I Ashwinbhai, head constable Manharsinh, head constable Deepakbhai તથા પોલીસ કોન્સ્ટેબલ ધ્રુવીનભાઈની ટીમ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.